ગીરગઢડાના નીતલી ગામમાં આંગણવાડીના બાળકો ખુલ્લા બેસવા મજબૂર બન્યા છે. છેલ્લા 6 વર્ષથી આંગણવાડીનું મકાન નથી. હેલ્પરના ઘરે ગામથી દૂર ખુલ્લામાં બેસી અભ્યાસ કરી રહ્યા છે. અનેકવાર રજૂઆત કરી પર આંગણવાડીનું મકાન બન્યું નહીં. આજે ગુજરાતમાં નાનામાં નાના ગામમાં પ્રાથમિક જરૂરિયાતો ઊભી કરવા સરકાર અને તંત્ર કટિબદ્ધ છે, ત્યારે દરેક ગામડે નાના ભૂલકાઓ માટે આજે આંગણવાડીઓ કાર્યરત છે. આંગણવાડી બની ગયા બાદ તંત્ર કોઈ દરકાર લેતું નથી અને ફરી જર્જરિત અને ખંડેર બની જાય તો પણ નવી આંગણવાડી બનતી નથી. તેની નરવી વાસ્તવિકતા ગીર ગઢડા તાલુકાના નીતલી ગામમાં જોવા મળી. નીતલી ગામમાં વર્ષ 2000ના વર્ષમાં બનેલી આંગણવાડી જર્જરિત બન્યાને 6થી 7 વર્ષ જેટલો સમય થઈ ગયો અને 6 વર્ષથી વધુ સમયથી આ આંગણવાડીનું મકાન સાવ ખંડેર બની ગયેલ છે. જંગલ વિસ્તારની નજીક આવેલ ગામમાં સુવિધાનો અભાવ નજર સામે દેખાતો હોવા છતાં તંત્રએ ના તો નવી આંગણવાડી બનાવી કે ના રિપેર કરાવી, જેના લીધે બાળકોને પાયાના અભ્યાસમાં મુશ્કેલી વેઠવી પડે છે. હાલ આંગણવાડી કાર્યરત તો છે, પણ ગામથી દૂર આંગણવાડીમાં ફરજ બજાવતા હેલ્પરના ઘરે બાળકો ગામથી દૂર ચાલીને જાય છે અને ત્યાં પણ પૂરતી બેસવાની સગવડ ન હોય અને 63 જેટલા બાળકો ઠંડીની ઋતુમાં બહાર ખુલ્લામાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા. ત્યારે સવાલ એ ઉઠવા પામેલ છે કે વિકાસની વાત કરતી સરકારના અધિકારી આ વાતથી અજાણ છે કે શું? તેવા અનેક સવાલ ઉઠવા પામેલ છે. હાલ છેલ્લા 6થી 7 વર્ષથી નીતલી ગામના નાના ભૂલકાઓ ગામના છેડે આંગણવાડી હેલ્પરના ઘરના ફળિયામાં ખુલ્લામાં બેસવા મજબૂર બન્યા છે. ગામની એકમાત્ર આંગણવાડીમાં 63 જેટલા નાના ભૂલકાઓ આવે છે. આટલો સમય થયો છતાં ઉપલા અધિકારીઓને આ અંગે જાણકારી નહીં હોય કે તંત્રને રસ નહીં હોય? ગ્રામ પંચાયતના સરપંચ ગભરુભાઈએ આ અંગે ગીરગઢડા તાલુકા પંચાયતમાં અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા, જેથી આજે આ ભૂલકાઓને ખુલ્લામાં બેસવાનો વારો આવ્યો છે. જ્યારે આંગણવાડી અધિકારી ઇન્ચાર્જ સીડીપીઓએ પણ સ્વીકાર્યું કે જૂની આંગણવાડી જર્જરિત છે અને નવેમ્બર મહિનામાં જિલ્લા કક્ષાએ દરખાસ્ત કરી છે, તો અત્યાર સુધી કોઈએ ધ્યાન આપ્યું નહીં એ પણ વાસ્તવિકતા છે. જ્યારે સરપંચ ગભરુભાઈએ પણ કહ્યું કે હું 4 વર્ષથી રજૂઆત કરી રહ્યો છું, પણ કોઈ ધ્યાન આપતું નથી અને બાળકો ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે બાળકોના પાયાની શિક્ષણ સુવિધામાં આવી પરિસ્થિતિ જોવા મળે.